ભરૂચમાં દુબઈ ટેકરી ખાતે અંદાજિત એંસી લાખના ખર્ચે વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના વોર્ડ નંબર છમાં આવેલા દુબઈ ટેકરી વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યો માટે અંદાજિત રૂપિયા એંસી લાખના ખર્ચે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ અને વોર્ડના કોર્પોરેટર હેમુબેન માછી પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિસ્તારના નાગરિકોને આવશ્યક સુવિધાઓ પ્રદાન કરવાના હેતુસર રોડ, ડ્રેનેજ, લાઇટિંગ સહિતના કામો હાથ ધરવામાં આવ્યા છે. ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે દુબઈ ટેકરી સહિત ભરૂચના દરેક વિસ્તારોનો સર્વાંગી વિકાસ કરવાની અમારી પ્રતિબદ્ધતા છે. આવનારા સમયમાં વધુ કામો પણ હાથ ધરાશે.
આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર છમાં દુબઈ ટેકરી વિસ્તારમાં સાહીઠ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ થયું છે અને વીસ લાખ રૂપિયાના નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કુલ એંસી લાખ રૂપિયાના કામોમાં સીસી રોડ, હાઈમાસ લાઇટના કામો, પેવર બ્લોક લગાવવાના કામો. આ દુબઈ ટેકરી એવો વિસ્તાર છે કે જે ગરીબ અને લગભગ મહેનત કરતા મજૂર વર્ગના લોકો, ખૂબ મહેનતુ લોકો આ વિસ્તારમાં રહે છે. બિલકુલ સુવિધા વિસ્તારમાં ખૂબ મુશ્કેલી હતી વર્ષોથી. એક સાથે આ નગરપાલિકાના અમારા પ્રમુખ અને આ વોર્ડના તમામ સભ્યો એણે આ બીડું ઝડપ્યું છે અને સરકારની જે આઉટગ્રોથની ગ્રાન્ટ છે એમાંથી આ આજના આ સાહીઠ લાખ રૂપિયાના લોકાર્પણ અને વીસ લાખના નવા રોડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. અમે બધા જ જે નવા કામો પૂરા થયા છે એનું આજે જાતે નગરપાલિકાના સભ્યો અને આ વોર્ડના આગેવાનો, આ વિસ્તારના આગેવાનો સાથે અમે વિઝિટ કરી છે. હજી પણ આ વિસ્તારના લોકોએ નાના નાના કામો અમને બધા લોકોને આંગળી ચીધી છે, એ કામો પણ અમે નજીકના દિવસોમાં પૂર્ણ કરી દઈશું.